નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે માંગરોળ તાલુકાના એક ગામમાં અડદના પાકમાં આપણી જે બાયોફિટ પ્રોડક્ટનો એણે ઉપયોગ કર્યો છે, તો એ બાયોફિટ પ્રોડક્ટનું શું રિઝલ્ટ મળ્યું છે એનું શૂટિંગ લેવા માટે અને એના રિવ્યૂ લેવા માટે અમે આવ્યા છે. તો જે ભાઈએ આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે તેને જ આપણે મળીએ. તો ભાઈ, તમારું નામ શું?
મારું નામ મુછાળ કૌશિક, ગામ ચંદવાણા, તાલુકો માંગ.
માંગરોળ. ઓકે, કૌશિકભાઈ, ગામ ચંદવાણા, તાલુકો માંગરોળ, બરોબર. હવે કૌશિકભાઈ, તમારા આ જે અડદ છે એને આપણે જોઈ શકીએ છીએ, તો આ અડદમાં તમે આપણી કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે?
એનપીકે સેટ બેક્ટેરિયા
બતાવો છે ને. એનપીકે, આ એનપીકે છે, આ ત્રણેય બાયો નાઇન્ટી નાઇન સેટ, આનો ઉપયોગ કર્યો છે નીચે જમીનમાં અને છંટકાવ શેનો કર્યો છે?
સેટ. હા, સ્ટીમરીચનો.
સ્ટેમરીજનો. આ પ્રોડક્ટનો કેટલી વખત તમે ઉપયોગ કર્યો છે એનપીકેનો?
ત્રણ વખત કર્યો.
ત્રણ વખત આમાં તમે એનપીકે છે તે પિયતમાં આપેલું છે, બરોબર. તો આપણે એનું રિઝલ્ટ જોઈ શકીએ છીએ. કૌશિકભાઈ, આ બધા અડદમાં તમે ઉપયોગ કર્યો કે અડધામાં કર્યો અને અડધામાં નથી કર્યો?
ના, અડધામાં કર્યો ને અડધામાં નથી કર્યો.
અચ્છા, અડધામાં કર્યો અને અડધામાં નથી કર્યો.
હા,
તો કઈ બાજુ તમે નથી કર્યો ઉપયોગ?
આ બાજુ નથી કર્યો.
આ ક્યારો છે, તમે સાઈડમાં રહ્યો થોડાક. આ જે ક્યારો છે અહીંથી ઉપયોગ કરેલો છે તમે, અને આ બાજુ જે છે તે ઉપયોગ કરેલો નથી.
હા, ઉપયોગ.
એક જ જમીન, એક જ જગ્યા અને અડધામાં ઉપયોગ કર્યો છે અને આમાં ઉપયોગ કર્યો છે અને આ બાજુ ઉપયોગ કરેલો નથી. તો કૌશિકભાઈ, આના તમને તફાવત શું લાગે બંનેમાં?
ફ્લાવરિંગનો સારો ગ્રોથ છે.
પહેલા આ જે આ જે પાક છે તો અહીંનું જે ફ્લાવરિંગ છે એની શરૂઆત છે, કેટલા દિવસના છે અડદ?
ત્રેપન દિવસ થયા.
ત્રેપન દિવસના છે. તો આ ફ્લાવરિંગ અહીંયા સારું છે અને આમાં ફ્લાવરિંગ નબળું છે. બીજો શું તફાવત દેખાય છે તમને? બીજો ગ્રોથ ગ્રોથ સારો છે, બરોબર, એ આપણે જોઈ શકીએ છીએ.
ગ્રોથ ગ્રોથનો
અને અહીંયા પણ તમે જોઈ શકો છો, આમાં ઉપયોગ કરેલો છે તે ક્યારેથી અને ઉપયોગ નથી કરેલો તે ક્યારેથી, ગ્રોથમાં છે તે તફાવત તે જોવા મળે છે. તમે કેટલા સમયથી તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કરો છો, બાયોફિટ પ્રોડક્ટનો?
છેલ્લા એક વર્ષથી કરીએ.
એક વર્ષથી. ગયા વર્ષે તમે આમાં ઉપયોગ કર્યો છે તો એમાં તમને કેવો ફાયદો મળ્યો?
હા, ગયા વર્ષે પણ કર્યો. ગયા વર્ષે પણ જબરદસ્ત ફાયદો મળ્યો.
ઉત્પાદન સારું રહ્યું હતું, બરોબર.
હા, ઉત્પાદન.
બીજું, આ જે પ્રોડક્ટ છે બાયોફિટ પ્રોડક્ટ છે, તો આ પ્રોડક્ટ વાપરવાથી ચારાને કોઈ નુકસાન નથી કે જમીનને કોઈ નુકસાન નથી ને?
ના, કોઈ જાતનું નુકસાન નથી અને પશુ ચારો પણ વધારે ખાય છે.
ઓકે, ઢોર ચારો છે તે વધારે ખાય છે, તમારો ગયા વર્ષનો અનુભવ છે.
વધારે. હા હા.
ઓકે, તો આ રિઝલ્ટ છે તે આપણે બાયોફિટ પ્રોડક્ટનું છે. અને આ પ્રોડક્ટ વાપર્યા પછી તમે તમને શું લાગે, આ પ્રોડક્ટ બધા ખેડૂતે વાપરવી જોઈએ કે ન વાપરવી જોઈએ?
ના ના, ચોક્કસ પણ વાપરવી જોઈએ.
આમાં કોઈ છેતરાવા પણ નથી ને?
ના ના, કોઈ જાતનો.
ઓકે, આભાર કૌશિકભાઈ.